સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા, ડીસા દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા યોજાઈ. Rotary club community hall, Deesa ખાતે આગામી સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે લોકોમાં રાષ્ટ્ર ભાવના વિકસે તે હેતુથી દરેક વર્ષની જેમ ચાલુ વર્ષે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા, ડીસા દ્વારા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનો કાર્યક્રમ યોજાયો હતો. સી.એલ. સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક ડીસા, રમેશભાઈ બી. શાહ, શ્રી મુકેશભાઈ આચાર્ય અને પરમાભાઈ ચાવડા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. સી.એલ. સોલંકી, અમૃતલાલ પઢિયાર અને દિનેશભાઈ ઠક્કર દ્વારા હાલના વિદ્યાર્થીઓ આવતીકાલના નાગરિક હોય, દેશ પ્રત્યેનો ભાવ હંમેશા ભરપૂર રહેવો જોઈએ અને રાષ્ટ્રધ્વજની ગરિમા જાળવવા માટે યોગ્ય માર્ગદર્શન અપાયું હતું. ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા ભાગ લેનાર તમામ બાળકોને અને આયોજકોને અભિનંદન આપવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય સમૂહ ગાન પૈકી કુલ 17 કૃતિઓ વિભાગ અ અને બ વિભાગમાં અને નૃત્યની 5 કૃતિ રજૂ કરવામાં આવી હતી. ભાગ લેનાર તમામ બાળકોને ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા, ડીસા દ્વારા મોમેન્ટો, પેન અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા અને પ્રથમ આવનાર ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. આ સ્પર્ધામાં પ્રથમ આવનાર ટીમ આગામી દિવસોમાં પ્રાંત કક્ષાએ ભાગ લેશે. આ કાર્યક્રમમાં rotary club Deesa, Lions club Deesa, Bharat Vikas Parishad મુખ્ય શાખા, ડીસા અને રાયકા ક્લબ ડીસા જેવી સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ હાજર રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં શ્રી દિનેશભાઈ ઠક્કર, પ્રમુખ, પ્રવીણભાઈ સાધુ, મંત્રી, અમૃતલાલ પઢિયાર, ટ્રસ્ટી, શ્રી ભાર્ગવભાઈ ભટ્ટ, સંયોજક, પ્રિયંકાબેન ઠક્કર, રવિભાઈ અખાણી, રામસા જાંગીડ, સહસંયોજક તેમજ શાખાના અન્ય પ્રકલ્પના હોદ્દેદારો, સભ્યશ્રીઓ, શાળાના માર્ગદર્શક શિક્ષકશ્રીઓ અને પ્રિન્સિપાલ દ્વારા હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નિલેશભાઈ સોની અને નરસિંહભાઈ બારોટ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. પ્રવીણભાઈ સાધુ દ્વારા કાર્યક્રમની આભારવિધિ કરવામાં આવી હતી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.